તો જય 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 માતાજી. કેમ છો ટાઈમ મજામાં? જ્યાં મજ તો એનો નવો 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 વ્લોગ આવી ગયો છે. અને વાગી ગયા છે સવારના 8 અને તમારો ભાઈ અમિતભાઈ ભાઈ નીકળી ગયા છે હોસ્ટેલે નાસ્તો કરવા. નવી હોસ્ટેલ જાય, જૂની હોસ્ટેલ જે અંધારો, 8 વાગી ગયા છે. અને જોઈ લ્યો, ટાટ પડે જેવી નીકળે તેવી. અને આમાં જોઈએ એટલા મળાય નથી, દુકાને નથી ખુલી જાય. તો હિંકા થઈ ગઈ નાસ્તો કરવા. હવે દેખાતો નહીં, ખબર નહીં, દેખાતો હશે. નીકળી નાસ્તો કરવા. હાલો, હવે અવાજ આવતો હોય કે નહીં? તો ગઈ વાગી ગયા 8 ને 15 ને 20 થઈ ગઈ, 15 કે 20 ખબર ટાઈમ નથી જોયો આપણે. હું ને અમિત નાસ્તો કરી નીકળી ગયા પાછી જૂની હોસ્ટેલ જવા. ટાટ પડે જેવી ન કર તેવી. એક હાથ તો ખીચામાં રાખ્યો ને બીજો હાથ બહાર કાઢ્યો છે. બીજો હાથ બહાર કાઢવાનું મન થતું હે નહીં, તો જલ્દી વાં જઈને પૂછા ગળી જાય, બાકી અત્યારે નીકળાય નહીં. તો મળીએ તમને આગળ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા સવારના 9:30ની માથે થઈ ગઈ છે, 10 મિનિટ 9:40 થઈ ગઈ છે. અને તમારો ભાઈ નીકળી ગયો ટ્યુશન. ટ્યુશન બોલો કેવું પેપર દેવા, ટ્યુશન યાર રહી જાય. આજે છે આપણું પેપર અને હવે તને ત્રણ જણા નીકળી ગઈ પેપર દેવા. ટાટ ફૂલે ફૂલ પડે છે. તને 9:30 વાગ્યા તો એ 10 વાગશે મળે. ચાલો એ જલ્દી હાલો હાલો, પેપર દેવા જવાનું, કોઈની જાનમાં નથી જવું. તો જઈ પેપર દઈ આવી, તમને મળીએ આગળ. હજી આગળથી બે ચાર જણાને ઉપાડવાના છે આપણે. ચાલો નીકળી, આગળ તમને મળીએ. હેલો રાજા. તો ગાઈસ, બધા ભેગા થઈ ગયા છે આગળ, પિંટા થઈ ગયા છે અને વાગી ગયા છે 10. પહોંચવા આવ્યો છે હવે કોલેજ કાન. નીકળી ગયા આખા આખું જાય. હવે કોલેજમાં બ્લોગ બનાવવા દઈએ કે ના દઈએ ખબર નહીં. અને નીકળી કોલેજે પહોંચી ગયા કોલેજ. ગરદી ફૂલ છે. મારા સાઈડમાં ઊભા છે તને અમે બધા જાય છે. એટલે ગરદી બોલે. હા, તમને મળીએ ડાયરેક્ટ 1 વાગે. આવી ગયા પરીક્ષા દેવા. અહીંયા અહીંયા આવેલો, આપણે આપણી જગ્યાએ આવી ગયા. મળશે પરીક્ષા દઈને પછી. હે રાજકુમારભાઈ, હાલો હવે બેસી જાય પરીક્ષા દેવા. જીત્યું દેવા ફોન મૂકી અંદર. બાય બાય, ટાટા. ફોન આવે ઉપાડ ને. ફોન આવે તો ખબર નથી પડતી ધ્યાન ક્યાં હોય આના. આ જો ડુંગળીને કન્ટેનર ને બાચકા ભરી ભરીને જાય છે. તો આપણે જાય હવે હોસ્ટેલે, ત્યાં જઈને ખાઈ લઈ, પી લઈ, પછી તમને મળીએ આગળ. હાલો, પેપર દઈએ, મસ્ત મજાનું હોયું ગયું. તો મળીએ તમને આગળ.
વાગી ગયા છે સાંજના 4:30 અને 3:30 હજી માથે થઈને 4 વાગવાના છે. અને તમારો ભાઈ નીકળી ગયો ઠેલા બેલા લઈ ખંભાળીએ જવા. અને અમિતભાઈ અહીં અડીએ છે, ઈ હે પેપર સંકટ બંકટ કરવા કે આવવાનું નથી ઘરે. તમારા ભાઈને હે 10 દિન રજા. તમારા ભાઈ હે જાય છે ક્યાં? ખંભાળિયા. આજે વ્લોગ તો બનાવી નહીં કેમ કે બાપા હે ને મારા ચોકડીએ વાત જોઈએ, હજી તેમ ચોકડીએ. અને અમિતભાઈ મને મુકાવા આવે, બાપા હે ભેગા એટલે વ્લોગ બનાવાય નહીં. રોગે રોગે એકાદી ઘટતી જ
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ પપ્પા તરફથી ઇનકમિંગ
હાલો, પપ્પાનો ફોન આવ્યો, કાપી.
પપ્પાનો.
હાલો, પપ્પાનો ફોન આવી ગયો, પપ્પાનો. તો હવે નીકળી હું. આ ભાઈ પતંગ લૂંટણી આવે. હા, એ જગાવશે તમારો ભાઈ પતંગ મસ્ત મજાનો. થઈ ગયા તને હિંટા માઢાવાળી ગલીમાંથી લઈ લેશે આપણે આ ગાડી. અને અહીંયા સુવર બધા છે. તો આની સાથે આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખશી. બહેનો છે નહીં વધારે. કાલથી અમિતભાઈ અમારે એકલા. કાલે મને વિડીયો મોકલી બનાવી બનાવીને મોકલજો, હું મોકલી દઈશ, તારું મોઢું દેખાડીશ. તો મળીશું તમને નવા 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 વ્લોગ સાથે કાલે સંભાળીએ જઈને. Bye bye, Tata.